Welcome to tasty recipe channel. આજે આપણે સંભાર્યા મરચાં બનાવીશું. જમવાનો સ્વાદ સો ગણો વધારી દે તેવા, ભરવાની ઝંઝટ વગર ફક્ત પાંચ જ મિનિટમાં તૈયાર થતા આ મરચાં એટલા ટેસ્ટી લાગે છે કે શાકની પણ જરૂર નથી પડતી. તો ચાલો તેની રેસીપી જોઈ લઈએ. એકદમ ટેસ્ટી ચટપટો મરચાંનો સંભારો બનાવવા માટે બે ટેબલસ્પૂન જેટલા સિંગદાણા લઈ તેને પેનમાં બરાબર શેકી લેશું. સિંગદાણા શેકાઈ જાય એટલે બીજી પ્લેટમાં લઈ તેને થોડા ઠંડા કરી અને તેને પીસી લેવાના છે. હવે આ સંભારો બનાવવા માટે અહીંયા મેં દોઢસો ગ્રામ જેટલા લીલા મરચાં લીધા છે. અહીંયા મેં મોળા મરચાં લીધા છે. થોડા કડક હોય તેવા કોઈ પણ વેરાયટીના મરચાં તમે લઈ શકો છો. હવે તેનો દાંડલીનો ભાગ કાઢી અને આ રીતના નાના પીસમાં કટ કરી લેશું. અહીંયા મારા મરચાં મોરા છે, પણ જો તમારે આમાં તીખા લેવા હોય તો તીખા પણ લઈ શકાય અને એક બે મરચાં તીખા ઉમેરવા હોય તો એ પણ એડ કરી શકાય. મેં લીધેલા મરચાં એ મોડા છે એટલે નસનો કે બિયાનો ભાગ કાઢતી નથી, એટલે થોડી માઇનોર એવી તીખાશ તેમાં લાગશે, પણ જો તમારે બિયા અને નસનો ભાગ કાઢવો હોય તો કાઢી પણ શકાય. અને આ રીતે બધા જ મરચાંને કટ કરી લેવાના છે. ઘરમાં જ હોય તેવી વસ્તુઓનો ઉપયોગ કરી અને ફક્ત પાંચ જ મિનિટમાં આ સંભારો તૈયાર થઈ જાય છે. આ રીતે સંભારો બનાવી અને તમે આઠથી દસ દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. અહીંયા મેં બધા જ મરચાંને આ રીતે કટ કરી લીધા છે. તેને થોડી વાર સાઈડમાં રાખી દઈશું. પેનમાં બે ટેબલસ્પૂન જેટલું તેલ લઈ લેશું. તેલ ગરમ થાય એટલે તેમાં એક ચમચી રાઈ જીરું એડ કરીશું. રાઈ ચટકે એટલે તેમાં પાંચ ચમચી જેટલી હિંગ એડ કરી અને મરચાં એડ કરીશું. મરચાંને આ રીતે તેલમાં એકાદ મિનિટ સુધી સાતળી લેશું. મરચાં થોડા સતરાઈ જાય એટલે તેમાં સ્વાદ પ્રમાણે નમક અને પાંચ ચમચી જેટલું હળદર પાવડર એડ કરી અને બરાબર મિક્સ કરી લેશું. હળદરની થોડી કચાશ દૂર થાય અને તેનો સરસ એવો કલર આવી જાય એટલું સાતળવાનું. હવે તેમાં બે ટેબલસ્પૂન જેટલો બેસન એડ કરીશું. અહીંયા તમે શેકેલો બેસન પણ લઈ શકો છો. મેં અહીંયા કાચો જ લીધો છે, એટલે મરચાં સાથે અને તેલ સાથે બરાબર મિક્સ કરી અને તેની સરસ એવી સુગંધ આવે એટલું શેકી લેવાનું. બેસન મરચાંમાં સરસ રીતે મિક્સ થઈ ગયો છે અને સરસ એવી સુગંધ પણ આવે છે. હવે આ ટાઈમે તેમાં થોડા બીજા મસાલા એડ કરી દઈએ. એક ટીસ્પૂન તલ, એક ટીસ્પૂન વરિયાળી. તલ અને વરિયાળીથી ખૂબ જ સરસ એવી ફ્લેવર આવે છે, ચોક્કસથી એડ કરજો. પાંચ ચમચી જેટલો સંચળ પાવડર. સંચળ પાવડર ઉમેરીએ છીએ એટલે નમક થોડું ઓછું ઉમેરવાનું. એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અને અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરી બધા જ મસાલાને સરસ રીતે મિક્સ કરી લેશું. અહીંયા ગેસની ફ્લેમ સ્લો જ રાખીશું, જેથી મસાલા બરાબર સતરાય અને બળી ના જાય. મસાલા બરાબર રીતે સતરાઈ જાય એટલે તેમાં બે ટેબલસ્પૂન શિંગદાણાનો પાવડર ઉમેરીશું. શેકેલા શિંગદાણાનો પાવડર છે એટલે તેને વધારે સાતળવાની જરૂર નથી. અડધી ચમચી ખાંડ ઉમેરીશું. ખાંડ ઉમેરવી ઓપ્શનલ છે, પણ તેનાથી ખટમીઠો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને એક ટીસ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરી આ બધી જ વસ્તુઓને બરાબર રીતે મિક્સ કરી લેશું. બધી જ વસ્તુ બરાબર રીતે મિક્સ થઈ ગઈ છે, પણ મસાલો હજી થોડો છૂટો છૂટો છે. મસાલો મરચાંમાં બરાબર રીતે સ્ટીક થાય અને તેનો ખૂબ જ સરસ ટેસ્ટ આવે તેના માટે એકથી બે ચમચી જેટલું પાણી ઉમેરી તેને બરાબર મિક્સ કરી લેવાનું અને છેલ્લે તેને ઢાંકી એકાદ મિનિટ માટે સીજવા દેશું, જેથી તેનો પ્રોપર ટેસ્ટ આવી જાય. એકાદ મિનિટ પછી તમે જુઓ, એકદમ સરસ એવો સંભારો બની અને તૈયાર થઈ ગયો છે. આ સંભારો એટલો ટેસ્ટી લાગે છે કે તમારે શાકની પણ જરૂર નથી પડતી અને બેના બદલે ચાર રોટલી ખવાઈ જશે તો ખબર નહીં પડે. તો ચાલો ગરમા ગરમ મરચાંના સંભારાને સર્વ કરી લઈએ. જો તમે આવી રીતે ક્યારેય મરચાંનો સંભારો ના બનાવ્યો હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, ઘરમાં બધાનો ફેવરેટ બની જશે. અને ઘરમાં બધાને પસંદ આવ્યો કે નહીં એ કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. તો ફ્રેન્ડ્સ, જો તમને અમારા આજના મરચાંના સંભારાની રેસીપી પસંદ આવી હોય તો એક લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરો, જેથી બીજા નવા વીડિયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. આ વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આ વિડીયોને ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરો.